DNTV, a leading local news channel of Vadodara.
વડીલ વિસામો ખાતે વલ્લભાચાર્ય ફાઉન્ડેશન, લાફિંગ ક્લબના સંયુક્ત ઉપક્રમે સત્યનારાયણની કથા અને જન્મ ઉત્સવની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. શહેરના પૂર્વ વિસ્તારના કલાદર્શન પાસે આવેલા વડીલ વિસામો ખાતે લાફિંગ ક્લબના રોહિતભાઈ શાહ, ઉપપ્રમુખ લેખાબેન, ડોક્ટર વિજયભાઈ શાહ, વિશ્વ લાડ પરિષદના ઉપપ્રમુખ અંબુભાઈ શાહ, સમસ્ત વૈષ્ણવ વણિક સમાજ પરિવાર પૂર્વ ઝોનના મંત્રી રાજેન્દ્ર શાહ, વિજયભાઈ ઉર્ફે શંભુભાઈ શાહ, ડોક્ટર જે જે પટેલ, યોગેશભાઈ ઠક્કર અને બંને સંસ્થાના સિનિયર સિટીઝન્સની ઉપસ્થિતિમાં સંસ્કારી નગરી વડોદરાની હાલની પરિસ્થિતિમાં આપત્તિનો સામનો કરવા માટે પ્રભુ દરેકને શક્તિ પ્રદાન કરી વાસ્તે વડીલ વિસામો ખાતે સત્યનારાયણની કથા યોજવામાં આવી હતી. ઉપરાંત લાફિંગ ક્લબના છેલ્લા 3 માસમાં 67થી વધુ સભ્યોનો જન્મદિવસનો સામૂહિક રીતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રોહિતભાઈ શાહે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું સ્વાગત પ્રવચન કરીને આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમનું સરળ સંચાલન સુભાષભાઈએ કર્યું હતું.